છો બાળકો? ચાલો, આજે તમને જો આજે મેં કેટલાક કાગળ લાવી છે. તમને એવું થતું હશે કે આ શું બેન તો લાવી આજે? તમારે એ શેનું કાગળ એ તમારે મને બતાવવાનું. ચલો, આ શેનું કાગળ? આને ઓળખો તમે? શેનું કાગળ? વેફર. પછી આ શેનું કાગળ? બિસ્કિટ. આ ચોકલેટ. પછી આ શેનું કાગળ? ચોકરીનો. તમે બધા ખાઓ ને? પછી આ આ વેફર, સરસ. પછી આ કોનો? ચોકલેટનો. તો તમને એવું થતું હશે કે આજે બેન શું કરવા લાવી? તો આપણે આ ખાવું જોઈએ કે ન ખાવું જોઈએ? ના, સરસ, નહીં ખાવું જોઈએ. કેમ નહીં ખાવું જોઈએ? આ ઘણા દિવસથી તળેલું વસ્તુ આવે ને એમાં, આ ખાવાથી આપણને શું થાય? પેટમાં દુખે ને? જો આપણા ઘરમાં સાંજે રોટલી બનાવી હોય, એ રોટલી આપણે બે દિવસ પછી ખાઈએ? નહીં ખાઈએ ને? કેમ નહીં ખાઈએ? એ બગડી ગયેલી હોય ને, ગંધાય ને. તો આ તો કેટલા દિવસથી બનેલું હોય, તો આપણે ખાવું જોઈએ નહીં. જો, આ શેનું પેકેટ? દૂધ. પછી આજે આપણે શું ખાધું? મામ ચોખા ખાધા ને? પછી જો, આ આજે શાકભાજીથી બનેલું શાક ખાધું ને આપણે? આમાં કેટલું બધું શાકભાજી નાખેલી છે. વેંગણ છે, બટાકા છે, પાપડી છે, આદુ છે, ધાણો, મરચા આપણે નાખેલું છે ને આમાં? તો આપણે શાક ખાધું ને? પછી આ જો, આ દાળ, આપણે દાળ ખાધી ને? તો આપણે એ વસ્તુ ખાવું જોઈએ કે ન ખાવું જોઈએ? કેમ એ વસ્તુ ખાવું જોઈએ આપણે? એનાથી આપણને શું મળે? તાકાત મળે. તાકાત મળે ને? એનામાં આપણે કેટલું બધું વિટામિન હોય, આપણને કેટલી શક્તિ મળે. મળે ને? તો આપણે એ ખાવું જોઈએ. ખાવું જોઈએ ને? એવી રીતે આ દૂધ પણ આપણે પીવું જોઈએ. એમાં પણ કેટલું બધું વિટામિન હોય હોય ને? તેવી જો આમાં બધો પૌષ્ટિક રહેલું છે, પૌષ્ટિક આહાર ને? તો આપણે આ ખાવું જોઈએ ને? એનાથી આપણે શક્તિ મળે, તાકાત મળે, એનાથી આપણું લોહી વધે, આપણે બીમાર ન પડે. ના પડે ને? ત્યારે આ વસ્તુ ખાવાથી આપણને શું થાય? બીમાર પડાવાય પડાવાય ને? તો આપણે કઈ વસ્તુ ખાવું જોઈએ? બીમાર પડવું ગમે તમને બધાને?
બીમાર થાય ને ડોક્ટર આપણને સોય મારે, આટલી લાંબી સોય મારે, તમને ગમે? ગમે કે નહીં ગમે? બોલો, નહીં ગમે ને? હા, તો આપણે કઈ ખાવું જોઈએ? આ વેફર ખાવું જોઈએ કે દાળ ભાત શાક ખાવું જોઈએ? શું ખાવું જોઈએ? દાળ ભાત શાક ખાવું જોઈએ. આ એનાથી આપણને શું થાય? શક્તિ મળે, તાકાત મળે, એનાથી આપણે બીમાર ન થવાય. નહીં થવાય ને? હવે પછી વેફર ખાશો તમે? હવે બિસ્કિટ ખાશો? નહીં. બોલો, વેફર ખાશો? ચોકલેટ ખાશો? તમે ચોકલેટ હો, ચોકલેટ કેટલા દિવસની હોય, પોચી થઈ ગયેલી. આમાં કેટલી બધી જીવજંતુઓ હોય, ઈયળ હોય, તમે જોઈ બધાએ? જોઈ ને? અહીંયા જીવડા આવે, પછી એ જીવડા કાં જાય? આપણા પેટમાં. પછી આપણું પેટ દુખે ને, પછી અંદર બધા જીવડા ઈયળ બની જાય મોટા મોટા, પછી આપણને આપણું શરીર પોલું કરી નાખે, પછી આપણે બીમાર પડે, દવાખાને જવું પડે. હવે પછી તમે વેફર ખાશો નહીં. શું ખાવાનું? શાકભાજી. સરસ, વેરી ગુડ. ખબર પડી હવે તમને? Very good.